સલાબતપુરાના ઉમરવાડા વિસ્તારમાં આવેલ ટેનામેન્ટમાં કિન્નર અને યુવક વચ્ચે થયેલી બબાલ બાદ સમગ્ર હત્યા થઈ હતી હાલ પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે રથના ઉમરવાડા વિસ્તારમાં રહેતી ઓગણપચાસ વર્ષે સજના નામના કિન્નરને ચપ્પુના ઘા મારીને હત્યા કરવામાં આવી હતી કિશન નામના યુવકે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે કિશન તેની માતા સાથે રહેતો અને કિન્નર સંજના સાથે તેના સંબંધો હતા જો કે થોડા દિવસોથી કિન્નર કિશનના ઘરે રહેવા આવી ગયો હતો જેમાં આજે બંને વચ્ચે ઝઘડો થતા તેની હત્યા કરવામાં આવી હતી સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા વિસ્તાર છે ટેનામેન્ટ આ ઉમરવાડા ટેનામેન્ટમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આ ઉમરવાડા ટેનામેન્ટમાં એક બેન રહે છે એમની સાથે એમનો દીકરો કિશન એ અહીંયા જ રહે છે એ કિશનના સંબંધો છેલ્લા ઘણા વર્ષોથી એક કિન્નર સંજના સાથે હતા છેલ્લા ત્રણેક દિવસથી આ સંજના એમની સાથે અહીંયા એમના ઘરે જ રહીએ છીએ આજ સવારે બંને વચ્ચે કોઈ પણ કારણસર ઝઘડો થયો હોય કોઈ અણબનાવ બન્યો હોય અથવા અન્ય કોઈ કારણ હોય એને કારણે તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને જે આરોપી કિશન છે એણે આ સંજના ઉપર એટેક કર્યો અને એનાથી એને મૃત્યુ નિપજાવ્યું હતું પોલીસ અત્યારે જે આરોપી છે એની શોધખોળ કરી રહેલ છે આ ઉપરાંત જે ડેડ બોડી છે એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે અત્યારે અમે એ બાબતે તપાસ કરી રહ્યા છીએ કેમ કે જ્યાં સુધી આરોપી અમારા પકડમાં ના આવે ત્યાં સુધી સ્પષ્ટ કારણ કહી શકાય નહીં પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એમના મધર પાસેથી જે વિગતો મળી છે એ મુજબ તેઓ ત્રણેક એક દિવસથી હતા અને કદાચ કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી થઈ હોય અથવા અન્ય કોઈ બાબતનો ઝઘડો થઈ શકે એને કારણે હત્યા થઈ હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે તેમ છતાં જે વિગત સામે આવશે હકીકત એ મુજબ અમે એવિડન્સ રૂપે એને સામેલ કરીશું કેમેરામેન સેનિલ વીરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે